દિયોદરના આસાણા ગામે ધાર્મિક પ્રસંગે સાંસદ ગેનીબેનનું નિવેદન અનેક ગામ એવા છે કે જે ગામની વસ્તી ઓછી છે પરંતુ એક ગામમાં પોલીસ કેસ વધારે છે ઝઘડો થાય તો પોલીસ સ્ટેશન ન જતા સમાજ કુટુંબને ભેગા કરી અને ન્યાય કરજો પોલીસ સ્ટેશન જવાથી વકીલ વજેટિયા અને પોલીસ વચ્ચે નીચોવાઈ જવાય સમાજને શિક્ષણ તરફ આગળ વધવા પણ સાંસદ આગળ વધવા પણ અપીલ કરી આજે મેલડી ગામ મે માં જંતંબા મેલડી માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠામાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા જિલ્લા પંચાયતના સભ્ય ભાવાજી આપુજી કાકેજીજી આમંત્રિત સૌ મહેમાનો ગામના સૌ વરિષ્ઠ આગેવાનો જેને મારું સ્વાગત કર્યું એવા બધા જ આગેવાનો આપ સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો સમકળા આસ્થાના પરિવાર આયોજિત છે પૂરાબા પરિવાર પૂરાબા પરિવાર પૂરાબા બેમન કહેતા હતા કે અમે આહારી આજ આપણે કાતરવા થી અને પૂપાનું ત્યાં આવું જોઈએ આજુબાજુના ગામોમાં જે પણ છે પરિવારના ઉડુપનાથિ છે ઉડબીજુનો છે એને પણ બોલાવ્યા છે સૌ રાજનપુરના પણ છે મા જરગમમાં મેરડી માતાને પ્રાર્થના કરવું તે ગામનો હમ કાયમી જળવાઈ રહે ધાર્મિક કામો કરવા માટે અને હર હંમેશા અસર આગામ એ ધાર્મિક કામ હોય કે ગામનું કામ હોય ત્યારે બધું સાથે મળીને ખૂબ સારી રીતે આ સુધી તમારી પરંપરા રહી છે કે જ્યારે ગામની કે ધાર્મિક વાત આવે ગામ કોઈ સારું કામ હોય તો આખું ગામ કાયમ ભેગું થઈ કર્યું છે અને એવું એવું કાયમ કરતા રહેલું એવી મા જગદંબા તમને બધાને શક્તિ આપે એવી મા જગદંબા ને પ્રાર્થના કરું છું હમણાં ચોકડી માતાજીની પ્રતિષ્ઠા થઈ એ ટાઈમ તો ખૂબ સારું મંદિર બનાવ્યું વેરાઈ માતાજીની કૃપા માતાજી માતાજીનું મંદિર બનાવ્યું હનુમાન નું પણ કઈ મોટું હતું કર્યું છે આ દેવોનું બધું જ ખૂબ સારું કર્યું છે ગામની નિશાળ પણ સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એમાં જે ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભાઈ ભાગ પડતા જમીનો ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ કે રીતે પણ જમીન દિન પ્રતિદિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમયની અંદર બીજાની જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બિચારા હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ ચાર વાગે આપણે અમૃતભાઈ ને રતનસિંહ ની ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે એમ આ કદાચ જયારે પ્રસંગો કરવા માટે આવતા છે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું અને આવું પ્રસંગોમાં કે આવીને હાજરી આપીને કઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું કઈક કર્યું ઉપર ઉપર કર્યું કર્યું મજૂરી કરીને કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક એક રચન થી લઈને આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબીજો લઈને દાર રીતે સેટ કરતા હોય તો ભણેલો હતો હોશિયાર હતો અને કઈ કરવાની શિક્ષણ માટે લાયબ્રેરી ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એવી મહેનત કરી છતાં નોકરી ન મળી જે મહેનત કરશે ને આજની તો કાલે એ રીતે ક્યાંક ને ક્યાંક મહેનત ઉઠી નીકળશે એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય બીરા ખર્ચા આડા હોય ઓછા થાય અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછા પોલીસ સ્ટેશન રાખવું હોય તો આ ગામ બાબતના હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

એ પણ હાથે દીધી નાખે અને જેને ખરા જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસ હોય જાય ભોઈ જાય અને અંતે તો પદ સમાધાન કરવું પડે એટલે આજે આ મેલડી માતા ને જ પ્રાર્થના કરવું કે ભયામાં કુટુંબમાં હગાવાલામાં કોઈ ની ભૂલ આવે નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેરડી માતાને ને રાખીને ન્યાય ગામના આગેવાનો હગાવાળા વાળા તોડવું પોલીસ સ્ટેશન ના જતા અને ના ચૂકી પોલીસ સ્ટેશન ને જવું પડે તો એ વસ્તુ અલગ છે પણ જે ન્યાય તમે હાઈ કરશો હગા વાળા કરશો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે અને હું તો એમ પ્રાર્થના કરું છું ક્યારે કોઈ પણ ઊંચા મન પણ ક્યારે ના થાય અને આજે તમારી ભાવના છે એની ભાવના કાયમ ગામની ગામ ની હચવાઈ રે એની માં જગદંબા મેરડી માતા પ્રાર્થના કરું બધે ખૂબ મારું સ્વાગત કર્યું અને અસાણા તો મારું તો મુદ્દો તો પીએલ કરું છું કાયમ અસાણામાં ઘરો ઘર મને આવું એટલું કોઈ પણ કામની અંદર કોઈ પણ મોટું અસાણા ની વાત હોય તો પણ એ ગમે એટલે હાથ હોય આ સુધી અસાણાના કોઈ કામ માટે મેં ક્યારે એમ નથી કીધું કે ક્યારેક હજી પછી કરશું એવો શબ્દ ક્યારેય મારા મોઢે આવ્યો નથી કેમ કે લાગણીઓ એકબીજાની લાગણી પ્રેમ સ્નેહ ને એમાં કોઈ